ગુજરાતના રાજકારણને લઈ સૌથી મોટા સમાચાર. નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈએ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. વર્ષ બે હજાર સત્યાવીસમાં ચૂંટણીના મેદાનમાં ઉતરવાની ખજૂરભાઈએ જાહેરાત કરી. નીતિન જાનીને ભણેલા ગણેલા યુવાનોને ચૂંટણી લડવા પણ આહવાન કર્યું છે. તમારી દયા હશે તો હું પણ ઊભો રહેવાનો છું તે પ્રકારની વાત ખજૂરભાઈએ કરી છે. પાર્ટી ગમે તે હોય એક્શનમાં વટથી જ ઉતરવું છું તે પ્રકારની વાત કરી. રાજકોટના એક કાર્યક્રમમાં ખજૂરભાઈએ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ચૂંટણી લડવાની જાહેરાતનો જે વિડીયો છે તે પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો. તો ગુજરાતના રાજકારણને લઈ આ સૌથી મોટા સમાચાર, નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ કે જેઓએ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. વર્ષ બે હજાર સત્યાવીસમાં ચૂંટણીના મેદાનમાં ઉતરવાની ખજૂરભાઈએ જાહેરાત કરી. એક કાર્યક્રમ હતો રાજકોટમાં અને આ કાર્યક્રમમાં ખજૂરભાઈએ આ જાહેરાત કરી છે. આ જાહેરાતનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે અનેક બેઘર લોકો કે જેઓને આશિયાના ખજૂરભાઈએ બનાવી આપ્યા છે. સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ સાથે ખજૂરભાઈ સંકળાયેલા છે. ખજૂરભાઈ કે જેઓ બારડોલીના રહેવાસી છે.
સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે બે હજાર સત્તાવીસમાં આમ ઉતરવું પડશે. અને હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે બે હજાર સત્તાવીસમું ઇલેક્શન આવે છે, જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઊભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે બે હજાર સત્તાવીસમાં આમ ઉતરવું પડશે. એટલે હરેક લોકોને કહું છું, તમે ભણેલા છો, આગળ છો, વધેલા છો, તમારામાં કંઈક ટેલેન્ટ છે તો ભણવામાં ધ્યાન દેજો. અને ખાસ તમને એવું લાગે છે ઇલેક્શનમાં ઉતરવું હોય તો ઉતરજો, વોટથી ઉતરજો, પાર્ટી ગમે એ હોય, તમામ લોકોને કહું છું.
તો વધુ માહિતી સાથે એબીપી અસ્મિતાના સંપાદક રોનક પટેલ પણ જોડાઈ ચૂક્યા છે. જે રોનક, હવે વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં મેદાનમાં ઉતરવાની વાત ખુદ ખજૂરભાઈએ કરી છે, શું વધારે વિગત?
એમાં કોઈ બેમત નથી કે યુવાન ચહેરો છે, લોકપ્રિય વ્યક્તિ છે, લાંબા સમયથી યુટ્યુબ ઉપર એક્ટિવ છે, ફેન ફોલોઈંગ જબરજસ્ત છે, ગુજરાતભરનો એને પ્રવાસ કર્યો છે. સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાતના ખુદ રહેવાસી છે, ઉત્તર ગુજરાતની અંદર જબરજસ્ત કામ કર્યું છે, મધ્ય ગુજરાતમાં પણ મહદઅંશે કાર્ય કર્યું છે, ગરીબો સાથેનો નાતો છે, ગામ ગામ સાથેનો નાતો છે, યુવાન ચહેરો છે, એની પોતાની એક ટીમ પણ છે, પોતે એક બ્રાન્ડ છે. ત્યારે સ્વાભાવિક રીતે જ નીતિન જાનીનું આ નિવેદન નવી ચર્ચા ચોક્કસથી જગાવ્યો, પરંતુ એની સાથે વાત થાય ત્યારે જ ખબર પડે કે કયા વિસ્તારથી, કયા પક્ષમાંથી નીતિન જાની ચૂંટણી લડવા માગે છે. કારણ કે એમને યુવાનોને તો આહવાન કર્યું, સાથે એમ પણ કહ્યું કે તમારા આશીર્વાદ મળશે તો હું પણ ચૂંટણીમાં ઉતરીશ. એનો મતલબ નીતિન જાની કંઈક મન બનાવી રહ્યા એવું લાગે છે. મારી સાથે ભૂતકાળમાં વાત થઈ ત્યારે મને પણ લાગતું હતું કે નીતિન જાનીની આ ઈચ્છા હોઈ શકે, કારણ કે એ વ્યક્તિ કોઈની અગેન્સ્ટ હોય એવું મને ન લાગ્યું, પણ સિસ્ટમથી દુઃખી હોય એવું ચોક્કસથી લાગ્યું. અને જે પ્રકારે ગામ ગામે ફરતા હતા નીતિનભાઈ, એના ઉપરથી જે વાત કરતા હતા અને નિષ્કર્ષ એવો લાગ્યો કે નીતિન જાની દુઃખી છે. લોકોનું દર્દ જોઈને પણ દુઃખી હશે, એમને સેવાના કાર્યમાં કાર્ય કાર્યની અંદર પડતી અડચણો જોઈને પણ દુઃખી હશે, સેવા મુદ્દે થતી રાજનીતિને લઈને પણ દુઃખી હશે. અને સ્વાભાવિક રીતે જ જો નીતિન જાની ખુદ જોડાય તો જ આપણે કહી શકીશું કે એક્ઝેક્ટલી એમની મનસા છે શું. અને નીતિનભાઈ આપણી સાથે જોડાયા છે ત્યારે નીતિનભાઈ, તમારી પાસેથી જાણવું છે, પહેલાં પહેલું તો બહુ જાજી આપણને રાજનીતિની સમજ નથી, પણ મારે તમારી પાસેથી જાણવું છે કે તમારા ગઈકાલના નિવેદનને મૂલવવું કેવી રીતે?
રોનકભાઈ, આ એક વિડીયો છે મારો જે છેલ્લા મહિનાથી બહુ વાયરલ થઈ રહ્યો છે, જેમાં હું યુવાનોને ટકોર કરીને એવું કહું છું કે તમે એજ્યુકેટેડ છો, તમે ભણેલા છો, તમે તમે ગ્રાઉન્ડ લેવલનું કામ જાણી શકો છો કે તમને ગ્રાઉન્ડ લેવલનું કામ ખબર છે, ફિલ્ડ વર્ક ખબર છે, ગરીબોના આંસુડા તમે લૂસી શકતા હો, તો તમારે ચોક્કસપણે રાજનીતિમાં આવવું જોઈએ. એક રેસ્ટોરન્ટની ઓપનિંગ હતી જેમાં અઢળક યુવાનો હતા. મને ફોલો કરનારો વર્ગ છે યુવાનોનો છે અને ખાસ તો જેન્ઝી જનરેશન છે એ મને બહુ પ્રેમ કરે છે અને એ લોકો સતત મને કહેતા હોય કે ભાઈ તમે ખજૂરભાઈ રાજકારણમાં ક્યારેય આવશો નહીં, રાજકારણ આવું છે, રાજકારણ તેવું છે. અને મહદઅંશે યુવાનોની જેટલી આપણી આપણે ગુજરાતને જાણીએ છીએ કે ગુજરાત એ યુવાનોનું ગઢ તમે કહી શકો, યુવાનોનું આંગણું ગુજરાતને કહી શકો. એટલે ગુજરાતમાં જેટલા પણ યુવાનો છે એની માનસિકતા એવી છે કે ભાઈ રાજકારણ ખરાબ છે, રાજકારણમાં ઉતરવું ન જોઈએ. તો જે આવું યુવાનો વિચારે છે એ લોકોને મારે કહેવાનું છે કે યુવા જો રાજકારણ ખરાબ જ હોય તો સારા લોકો રાજકારણમાં ક્યારે ઉતરશે? એટલે આ યુવાનોને હું વાત કરતો હતો અને એ યુવાનોએ મને એવું કીધું કે ભાઈ તમે શું રાજકારણમાં જોડાવા માંગો છો? તો મેં સહજ મેં મેં એક સહજપણે કીધું કે ભાઈ તમારી માતાજીની ઈચ્છા હશે તો હું પણ જોડાઈશ. એટલે રાજકારણમાં જોડાવું ખોટું નથી, રાજકારણમાં જોડાવું જોઈએ. જે યુવાનો છે ગુજરાતમાં કામ કરે છે, ગરીબોના આંસુડા લૂસે છે, એવા તમામ લોકોને જે જે ઝૂંપડામાં જઈ શકે છે એવા લોકોને જરૂરથી રાજકારણમાં જોડાવવું જોઈએ.
જી નીતિનભાઈ, જુઓ, તમે યુવાન પણ છો છો ને હજી યુવાન, તમે ગરીબોના આંસુ આંસુડા લૂસી લૂછો છો એ પણ હકીકત છે. તમે બીજાને સલાહ આપો તો તમે શું વિચાર્યું સ્પષ્ટ કરી દો ને, તમે શું વિચાર્યું?
હા, હું હું જોડાઈશ. બે હજાર સત્તાવીસ ના ઇલેક્શનમાં હું જોડાઈશ. રોનકભાઈ, તમને ખબર છે, તમે તો મને જોતા આવ્યા છો વર્ષોથી કે હું ગુજરાતમાં મારો કોઈ એરિયો નથી. મેં દક્ષિણ ગુજરાતમાં કામ કર્યું છે, આદિવાસી વિસ્તારમાં કામ કર્યું છે, મેં ઉત્તર ગુજરાતમાં કામ કર્યું છે, મેં સૌરાષ્ટ્રમાં કામ કર્યું છે. એટલે મેં મારા જીવનમાં એવો ક્યારેય વિચાર નતો કર્યો કે હું રાજકારણમાં જોડાઈશ, મારે રાજકારણમાં જોડાવવું જોઈએ. કારણ કે આપણો એરિયો ફિક્સ હોય તો આપણે વિચારીને ચાલતા હોઈએ કે ભાઈ આપણે રાજકારણમાં જોડાવવું છે. પણ મેં હંમેશા આખા ગુજરાતને મારું સમજ્યું છે અને જેટલા પણ ગુજરાતીઓ છે, મારા ભાઈ બહેન છે, એ વિચારીને ક્યારે પાર્ટી ડિસાઈડ નથી કરી, મેં ક્યારે એરિયો ડિસાઈડ નથી કર્યું. પણ મને એવું લાગવું જોઈએ, મને એવું લાગે છે કે ભાઈ જેટલા પણ યુવાનો છે, જે કામ કરે છે એને રાજનીતિમાં આવવું જોઈએ.
જી
એટલે યંગ જનરેશનની જે થિંકિંગ છે કે ભાઈ રાજકારણમાં જોડાવું ન જોઈએ, તો રાજકારણમાં જોડાવવું જોઈએ અને સારું કામ કરવું જોઈએ.
પણ
અત્યારે હું જે કામ કરું છું, કદાચ રાજકારણમાં હું જોડાવું તો મારા આ જે કામના વેગને ડબલ વેગ મળી જાય તો શું ખબર.
જી પણ નીતિનભાઈ, તમે કહ્યું કે આખા ગુજરાતમાં તમે પ્રવાસ કરો છો, માત્ર બે વર્ષ બચ્યા છે, સત્યાવીસની ચૂંટણી, સત્યાવીસના આ મહિનાની અંદર એટલે કે ઓક્ટોબર નવેમ્બરમાં ચૂંટણી લગભગ જાહેર પણ થઈ ગઈ હશે, ડિસેમ્બરમાં ચૂંટણી યોજાય, નવેમ્બર ડિસેમ્બર. કંઈક તો વિચાર્યું છે ને, વિસ્તાર વિચાર્યો છે ને. દક્ષિણ ગુજરાત ફળદ્રુપ વિસ્તાર છે, બારડોલી સુરત જિલ્લો તમારો જિલ્લો છે, કંઈક તો વિચાર્યું હશે ને, એમનેમ તો હોય નહીં.
રોનકભાઈ, હું બહુ સત્ય વાત કરું છું. આ જે વિડીયો છે, મને બિલકુલ અંદાજો નતો કે આ વિડીયો વાયરલ થશે, લોકો સુધી પહોંચશે. મેં ક્યારેય, તમે કદાચ મારું જે બેકગ્રાઉન્ડ, મેં ત્રણસો સિત્તેર ની ઉપર ઘર બનાવ્યું છે, મેં ક્યારેય વિચાર નથી કર્યો. અને હું એવું માનું છું, તમે ભણેલા હો કે તમે અભણ હો, તમારામાં તમે સક્ષમ હોવ ને, તમે ગરીબોની નસ પકડીને ગરીબોનું તમે અત્યારે બે હા
નીતિનભાઈ નીતિનભાઈ હું તો તમારા તમારા વિચારની નસ પકડવા માગું છું. નીતિન જાની કયા પક્ષમાંથી અને કયા વિસ્તારથી ચૂંટણી લડવા માગે છે બે હજાર સત્યાવીસમાં?
હું આ દિવાળીનો મહિનો છે, હું બહુ સત્ય રોનકભાઈ, મેં ક્યારેય જે સારું સમાજમાં પત્રકારિત્વમાં કામ કરતો, મેં ક્યારેય બિંદાસ મારા બધા જવાબો આપ્યા છે. મેં પક્ષ ક્યારેય નથી વિચાર્યો, મેં એરિયો નથી વિચાર્યો. તમે મને કહેશો કદાચ કે તમારે અહીંયા લડવું જોઈએ તો હું ન્યાય લડવા તૈયાર છું. પણ મને એવું લાગે છે કે ભાઈ યુવાનોએ આગળ આવવું જોઈએ. તમે ભણેલા હો, તમે અભણ હો, મેઇન છે કોઠાસૂઝ, તમે કામ કરતા હો, તમને તમને લોકો પસંદ કરતા હોય તો શું કામ ન જોડાવવું જોઈએ?
પણ
યંગ જનરેશન તમને પસંદ કરે છે તો તમારે જોડાવવું જોઈએ.
જી અચ્છા, નીતિન જાની સિસ્ટમથી ખુશ છે કે ના ખુશ? અને હું એ એ જાણવાનો પ્રયાસ કરું છું કે કયા પક્ષમાં જશો એ.
હું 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 રોનકભાઈ સત્ય વાત કરું, મેં પક્ષ ડિસાઈડ નથી કર્યો, કારણ કે હું કામ કરું છું. મારું કામ જેને પણ જે પણ પક્ષને ગમતું હશે. હું પક્ષથી બહુ નાનો છું, નાનો છું, યુવાન છું, મને કોઈ રાજકારણની કોઈ ખબર નથી. પણ મને એવું લાગે આપણે જોડાવવું જોઈએ, દોડવું જોઈએ, સમાજ માટે કંઈક કરવું જોઈએ. જે સિસ્ટમની તમે વાત કરો ને, પણ હું તમને વાત કરું કે તમે એવા કોઈ નેતા હોય કે તમે કોઈ એવા પત્રકાર હોય, જેટલા હોય તમામ જે યંગ જનરેશન છે, જે ઝેનઝી જનરેશન છે, એને પૂછજો કે રાજકારણમાં જોડાવવું જોઈએ કે ન જોડાવવું જોઈએ. એમનો સ્પષ્ટ જવાબ હોય કે ના ભાઈ ના ના જરાય ન જોડાવવું જોઈએ. લોકોનું થિંકિંગ બહુ અલગ છે. તો આવા લોકોને કન્વિન્સ કરવા માટે મને એવું લાગવું જોઈએ કે ભાઈ રાજકારણમાં જોડાવવું જોઈએ. જે પણ સેવાભાવી હોય, જે પણ સારું કામ કરતો હોય, જે સમાજ લેવલે દોડતું હોય, ડોક્ટર હોય, એન્જિનિયર હોય, જેને એવું લાગે ભાઈ આગળ વધવું જોઈએ તો રાજકારણમાં આવવું જોઈએ. રાજકારણ ખોટું નથી, રાજકારણ ખરાબ નથી. રાજકારણમાં જોડાશો તો તમારા કામને વેગ મળે છે, એ નિશ્ચિતપણે કહું છું.
પણ નીતિનભાઈ, રાજકારણમાં આવવા રૂપિયા પણ જોઈએ, રાજકારણના દાવપીત પણ જોઈએ. જો ગરીબ માટે મકાન બનાવવું અલગ છે, બરાબર, ગરીબ માટે મકાન બનાવવું અલગ છે. નીતિન જાની વગર પ્લેટ લગાવે ગરીબને મકાન આપે છે, એ ઉદ્ઘાટન કરે છે, ઉદ્ઘાટનનો વિડીયો પણ એટલે અપલોડ કરે છે કે જેનાથી આવક થાય અને આવકમાંથી બીજું ઘર બને. પણ પછી આ જ નીતિન જાની જો રાજકારણમાં આવશે તો મોટી પ્લેટ લગાવીને ઉદ્ઘાટન કરતા ફરશે. આ પણ તો હકીકત છે. મારો કહેવાનો મતલબ એ છે કે રાજકારણમાં આવ્યા પછી નીતિન જાન જાની અણી શુદ્ધ રહેશે એની શું ગેરંટી?
હા રોનકભાઈ, હું શરૂઆતમાં જો કદાચ તમને એમ કહું કે રાજકારણમાં આવ્યા પછી હું આમ કરીશ તેમ કરીશ, પણ હું પહેલેથી નિખાલસ છું. મને જે એરિયામાં હું ઘર બનાવતો હોઉં છું બધાને ખબર છે કે હું બહુ ટ્રાન્સપરન્ટ રહેવામાં બિલીવ કરું છું, લોકોના કામ કરવામાં બિલીવ કરું છું. હું કદાચ દિવાળીમાં મારી ઘરે નથી જતો કે કોઈ પરિવાર કે જેટલા ફેસ્ટિવલ છે લોકો સાથે સેલિબ્રેટ કરું છું. એટલે મારી પહેલેથી પ્રાયોરિટી એ છે કે લોકોના કામ થવા જોઈએ, નામ કરતા લોકોના કામ થવા જોઈએ. જીવનમાં જે લોકો યાદ રાખજો, હું આ હરેક જેટલા યંગ જનરેશન મને ફોલો કરે છે તમામને કહું છું કે તમે કામ કરશો ને તો તમને લોકો ગોતતા ગોતતા આવશે તમારી પાસે.
જી
એટલે કામ કરો ને લોકો માટે દોડો.
નીતિનભાઈના એટલે કે નીતિન જાનીના એટલે કે ખજૂરભાઈના ગમતા નેતા કોણ, આઈડિયલ કોણ?
હું સરદારની નગરી બારડોલીથી બિલોંગ કરું છું, એટલે અમારા અમારા બારડોલીમાં કદાચ તમે નાના પાંચ વર્ષના છોકરાને પૂછશો કે એસી વર્ષના દાદાને પૂછશો એટલે તમને સરદાર વલ્લભભાઈ પટેલ સિવાય બીજું કોઈ નામ નહીં કહેશે, કેમ કે અમારા લોહીમાં સરદાર વલ્લભભાઈ પટેલ છે અને અમે પહેલેથી સરદાર સાહેબની આઈડિયોલોજીને ફોલો કરતા આવ્યા છે. એટલે પહેલા કોઈ મારા મનગમતા નેતા કયો કે મહાપુરુષ કયો તો એ સરદાર વલ્લભભાઈ પટેલ છે.
નીતિનભાઈ જુઓ, સરદાર તો નેતા નહોતા, સરદાર રાષ્ટ્રપુરુષ હતા. તમે જેમ કહ્યું ને, રાષ્ટ્રપુરુષ હતા. હું તો નેતાની વાત કરું છું. આજના યુગમાં નીતિન જાનીના પસંદ પસંદીદાર નેતા કોણ? કે નીતિન જાની વિચારતો કે ના, આ નેતા પ્રમાણ કરે છે, બરાબર કરે છે, આ પ્રકારે થવું જોઈએ.
મારા પસંદીદા નેતા નરેન્દ્ર મોદી સાહેબ છે. એટલા માટે છે કેમ કે મેં ઘણા ઘરો બનાવ્યા, ઘણા ઘરોની એમણે નોંધ લીધી અને મને એવું લાગે છે કે જે ગ્રાઉન્ડ લેવલના માણસો સુધી પહોંચવાના પ્રયત્ન કરે છે એવા નેતા મને પહેલેથી ગમતા આવ્યા છે. એટલે નરેન્દ્ર મોદી સાહેબ મને પસંદ છે.
તો પછી નરેન્દ્રભાઈ મોદીની પાર્ટી પસંદ કરી?
હા, મને હું એ જ કહું છું ને કે જે લોકો સારું કામ કરતા હોય પાર્ટી, મને બીજેપી પસંદ છે. મને મારા રોનકભાઈ કોંગ્રેસમાં મિત્રો છે, મારા બીજેપીમાં મિત્રો છે, આમ આદમી પાર્ટીમાં પણ મારા મિત્રો છે. એટલે પાર્ટી મને હરેક પસંદ છે. પણ હું એવું માનું છું કે જે વ્યક્તિ પોતાના વિસ્તારમાં કામ કરે છે, પાર્ટી કોઈ પણ હોય, સારું કામ કરતો એવા હરેક વ્યક્તિને આપણે સપોર્ટ કરવો જોઈએ.
ત્રણે ત્રણ પાર્ટીઓ તમને ટિકિટ ઓફર કરી, બીજેપીએ પણ કરી, કોંગ્રેસે પણ કરી અને આમ આદમી પાર્ટીએ કરી, એ વખત શું કરશો?
હમ એ મને જ્યારે પાર્ટી ટિકિટ ઓફર કરશે ત્યારે હું જરૂરથી કહીશ. પણ મને ઘણા લોકો એવું કીધું કે જે સારું કામ કરતા હોય એને લોકો પસંદ નથી કરતા.
નીતિનભાઈ, તમે રાજનેતા થઈ ગયા, તમે મારો સવાલ ખાઈ ગયા.
પણ હું <laughs>
ત્રણમાંથી પસંદગીદાર કોણ, કોને કઈ ટિકિટ લેશે?
મને ચોક્કસ રોનકભાઈ, જ્યારે મને કોઈ પણ પાર્ટી ટિકિટ ઓફર કરશે હું ચોક્કસ તમને કહીશ. પણ હું બહુ નાનો છું, બહુ સહજ છું, મેં એવો કોઈ ક્યારે વિચાર નથી કર્યો અને હું કદાચ આવું કદાચ મને આ પાર્ટી આપે આ પાર્ટી આપે એવો કોઈ ઓર્ડર નથી આપણો. હું સામાન્ય માણસ છું, હું એવું માનું છું, બહુ નાનો છું અને કામ કરું છું. હું કામ કરીશ, જે પણ પાર્ટીમાં જોડાઈશ બહુ દિલથી નિષ્ઠાથી કામ કરીશ ને કદાચ એક વર્ષમાં કદાચ હું સો ઘર બનાવતો હોઉં તો એની ગેરંટી મારી છે કે મારા તરફથી પાંચસો ઘર બનાવવાની પ્રાયોરિટી રહેશે, કારણ કે હું કામ કરવામાં માનું છું.
જી, કોઈ પાર્ટી તરફથી ક્યારે એપ્રોચ થયો ખરો?
નહીં, ક્યારેય કોઈ એપ્રોચ નથી થયો. ઘણા નાના મોટા લોકો કરતા હોય પણ એવું કોઈ ખાસ કોઈ પ્રાયોરિટી કે કોઈ કોઈ અપ્રોચ નથી કર્યો. પણ જ્યારે પણ અપ્રોચ કરશે ચોક્કસ પણ હું તમને
અચ્છા, ગુજરાતના હાલ જે નેતાઓ છે એમાંથી આદર્શ કોણ?
હર્ષભાઈ સંઘવી, હું તમને એક નાની વાત એમના વિશે, ઘણા ઘણી વાર એવું બધા બોલતા હોય કે આઠ પા આઠ ફેલ છે, આઠ ફેલ, મને બહુ દુઃખ લાગે, કારણ કે એ માણસ કામ કરે છે. કામ એટલા માટે કે નાના સામાન્ય માણસના પણ પ્રશ્નો એ હલ કરવાની કોશિશ કરે છે. જો ભણેલા તમે હો ને તમારા દરવાજે કે તમારા ઓફિસે કોઈ આવીને વાતો કરે કે ભાઈ મારું આ કામ છે ને તમે કદાચ ભણેલા થઈને એને મળતા હો તો એ તમારું ભણતર કોઈ કામનું નથી. પણ હર્ષભાઈને હું જ્યાં સુધી જોતો આવ્યો છું ત્યાં સુધી એમણે લોકોના કામ કર્યા છે, લોકો માટે દોડ્યા છે. એટલે ભણેલા પણ મહત્વના નથી, લોકોના કામ થવા જોઈએ એ મહત્વનું છે.
તો તો પછી હર્ષભાઈ સંઘવીની સામેની પાર્ટીમાં તમે ઊભા રહેવું તો શક્ય જ ના બને.
એવું ના કહી શકો, પણ મને એવું લાગે છે કે ભાઈ જે અપ્રોચ કરશે, આપણે સારા એરિયામાંથી સારી રીતે કામ કરવું છે અને લોકો માટે દોડવું છે. પહેલી પ્રાયોરિટી એ છે કે ભાઈ આપણે લોકો માટે દોડશું.
છેલ્લો સવાલ નીતિનભાઈ, અને નીતિન જાનીને નહીં ખજૂરભાઈને. જો આ નીતિન જાની કંઈ પણ કંઈ પણ કહી શકે, પણ ખજૂરભાઈ ક્યારે અસત્ય ન બોલે અને અર્ધસત્ય ના બોલે. ચૂંટણી લડવાની સત્તા તમે પ્લેટફોર્મ પરથી જાહેરાત કરી, સત્તાવાર જાહેરાત કરવાનું આયોજન શું, કયા વિસ્તારથી, કઈ પાર્ટીમાંથી?
કોઈ કોઈ ડિસાઇડ મેં હજી કંઈ જ કર્યું નથી, ક્યાંથી જોડાઈશ, કોણ મને અપ્રોચ કરે છે, ક્યાંથી મારે જોડાવું છે. હું તમને કહું ને બહુ નાનો છું, રાજકારણથી પરે છું, રાજકારણ મારો સબ્જેક્ટ નથી, પણ મને એવું લાગે છે કે યુવાન છું, કામ કરું છું અને કામ કરું છું તો રાજનીતિમાં શું કામ ન જોડાવું? ભણેલો છું, માસ્ટર ડિગ્રી કરેલી છે, ગ્રાઉન્ડ લેવલનું કામ જાણું છું, તો મને એવું લાગે છે કે મારે જોડાવવું જોઈએ. લોકોના પ્રશ્નો અત્યારે હું કદાચ જે રીતના હલ કરું છું, રાજકારણમાં જોડાઈશ ને કદાચ ડબલ વ્યક્તિ હલ કરી શકીશ એવું મારું માનવું છે, એટલા માટે જોડાવાનો વિચાર કર્યો છે.
જી, એક અંતિમ સવાલ, કેમ કે તમે સરદાર સાહેબનું નામ કહ્યું અને તમે નસીબવાળા છો કે સરદાર સાહેબની કર્મભૂમિની અંદર તમે રહો છો.
અને એ અનુભૂતિ મેં પણ કરેલી છે. શું આજનું મારું ગુજરાત, આપણું ગુજરાત સરદારના સિદ્ધાંતોને આગળ વધારે છે ખરું કે સરદારના નામે માત્ર રાજનીતિ થાય છે?
નથી વધારતા, એનું કારણ છે સરદાર સાહેબને જેટલું મળવું જોઈએ એટલું ક્યારેય મળ્યું નથી. એમણે, તમે કદાચ બારડોલીમાં આવો ને રોનકભાઈ, તમે તો મારા ખ્યાલ પ્રમાણે ઘણીવાર આવ્યા છો, બધા બહુ પ્રેમ કરે સરદાર સાહેબને અને દિલથી અમે ભગવાન માનીએ છીએ. એનું કારણ છે કે એમણે બહુ કામ કર્યું છે સમાજ માટે, લોકો માટે, યંગ જનરેશન માટે. એટલે આઈડિયોલોજી જેટલી આગળ વધે, ન્યૂઝ ચેનલના માધ્યમથી કે સરકારના માધ્યમથી સરદારની આઈડિયોલોજી જેટલી આગળ વધશે એટલા યુવાનોને સક્ષમ બાહોશ થવામાં મદદ મળશે.
જી નીતિનભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન અને ઓલ the best. લાભ પંચમી પછી દેવ દિવાળી આવે, દેવ દિવાળી પછી રાજકીય ફટાકડા નવા ફૂટશે નક્કી છે. ખૂબ ખૂબ આભાર. ખેર પૃથા, એક વાત સ્પષ્ટ છે, નીતિન જાનીએ સ્પષ્ટતા કરી દીધી છે કે પક્ષ નક્કી નથી કર્યો, પણ મેં જ્યારે એમને નેતાઓનું પૂછ્યું ત્યારે તેમને નરેન્દ્રભાઈનું નામ કીધું, ગુજરાતના નેતાનું પૂછ્યું તો હર્ષ સંઘવીનું કહ્યું. એનો મતલબ એમનો ઝુકાવ બીજેપી તરફે છે એ નિશ્ચિત છે. રહી વાત વિસ્તારની, એ ચોક્કસથી માની શકાય કે રાજકીય સમીકરણો પણ હોય છે, કયા વિસ્તારના એ નિવાસી છે, કયા વિસ્તારની કર્મભૂમિ છે, એ વિસ્તાર ઓપન બેઠક છે કે રિઝર્વ, આ બધું ચોક્કસથી નીતિન જાની વિચારતા હશે. હાલ કહી રહ્યા છે કે બહુ નક્કી નથી કર્યું, પણ હું એ ચોક્કસથી જાણું પણ છું, નીતિન જાનીને વર્ષોથી ઓળખું છું. એ વ્યક્તિના દિલની અંદરનું દર્દ મેં પણ અનુભવ્યું છે, મેં પણ અનેક એમના વિચારો એમની સાથે મેં જાણ્યા પણ છે, એમને મારી સાથેના એમના વિચારો શેર પણ કર્યા છે. પણ એ હકીકત છે કે હવે લાગે છે કે નીતિનભાઈ જાની એટલે કે ખજૂરભાઈ માત્ર યુટ્યુબ ઉપર કે મકાન બનાવતા જોવા જ નહીં મળે, રાજકીય પક્ષના મંચ પર ભાષણ આપતા પણ જોવા મળશે.
જી જી
સમય, ચોઘડિયું, પાર્ટી, મંચ એ કહેવું હાલ મુશ્કેલ છે.
જી જી ચોક્કસપણે રોનક, માહિતી બદલ આભાર.